નમસ્કાર, હું અમૃત મકવાણા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી અને સુરેન્દ્રનગર લોકસભા ઇન્ચાર્જ. સાથીઓ, આપ સૌ જાણો છો કે બોટાદની અંદર જે કડદાકાંડ થયો અને ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો, એના વિરોધમાં આવતીકાલે 31/10/2025 શુક્રવાર બપોરે 1 કલાકે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વાંટાવચ્છ ખાતે કિસાન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કિસાન મહાપંચાયત માટેની તમામ પ્રકારની મંજૂરીઓ આપણે મેળવી લીધેલી છે અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માનજીની વિશેષ ઉપસ્થિતિમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. સાથીઓ, આપ સૌ જાણો છો કે છેલ્લા 7 વર્ષથી કિસાનોના અનેક પ્રશ્નો માટે માન્ય રાજુભાઈ કરપડા અને આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી આર પારની લડાઈ લડે છે. અને જ્યારે બોટાદની અંદર કડદાકાંડ થતો હતો અને એના વિરોધની અંદર જ્યારે એમને અવાજ ઉઠાવ્યો ત્યારે એમને જેલમાં પૂરવામાં આવ્યા, અનેક સાથીઓને જેલમાં પૂરવામાં આવ્યા, ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને એના વિરોધની અંદર જ્યારે કિસાન મહાપંચાયત આયોજન થઈ રહ્યું છે ત્યારે આ જિલ્લાના તમામ ખેડૂતો, ખેડૂત પ્રેમીઓ અને ગુજરાતના તમામ જાગૃત નાગરિકોને હું વિનંતી કરું છું કે આ કિસાન મહાપંચાયતની અંદર ઉપસ્થિત રહી રાજુભાઈ કરપડાની અને આમ આદમી પાર્ટીની જે લડત છે એ લડતને સમર્થન આપો. અવશ્ય પધારો કિસાન મહાપંચાયતમાં આવતીકાલે 31/10/2025 સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં પધારવા માટે આપ સૌને. સાથીઓ, આપ સૌ જાણો છો કે બોટાદની અંદર જે કડદાકાંડ થયો અને ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો, એના વિરોધમાં આવતીકાલે 31/10/2025 શુક્રવાર બપોરે 1 કલાકે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વાંટાવચ્છ ખાતે કિસાન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કિસાન મહાપંચાયત માટેની તમામ પ્રકારની મંજૂરીઓ આપણે મેળવી લીધેલી છે અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માનજીની વિશેષ ઉપસ્થિતિમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. સાથીઓ, આપ સૌ જાણો છો કે છેલ્લા 7 વર્ષથી કિસાનોના અનેક પ્રશ્નો માટે માન્ય રાજુભાઈ કરપડા અને આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી આર પારની લડાઈ લડે છે. અને જ્યારે બોટાદની અંદર કડદાકાંડ થતો હતો અને એના વિરોધની અંદર જ્યારે એમને અવાજ ઉઠાવ્યો ત્યારે એમને જેલમાં પૂરવામાં આવ્યા, અનેક સાથીઓને જેલમાં પૂરવામાં આવ્યા, ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને એના વિરોધની અંદર જ્યારે કિસાન મહાપંચાયત આયોજન થઈ રહ્યું છે ત્યારે આ જિલ્લાના તમામ ખેડૂતો, ખેડૂત પ્રેમીઓ અને ગુજરાતના તમામ જાગૃત નાગરિકોને હું વિનંતી કરું છું કે આ કિસાન મહાપંચાયતની અંદર ઉપસ્થિત રહી રાજુભાઈ કરપડાની અને આમ આદમી પાર્ટીની જે લડત છે એ લડતને સમર્થન આપો. અવશ્ય પધારો કિસાન મહાપંચાયતમાં આવતીકાલે 31/10/2025 સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં પધારવા માટે આપ સૌને.